થઈ રહ્યું છે તેવામાં આણંદ લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર મિતેશ પટેલના સમર્થનમાં વિશાળ રેલીનું આયોજન કરાયું. મિતેશ પટેલ સહિત સમર્થકોએ વધુમાં વધુ મતદાન થાય તે માટે એડી ચોટીનું જોર લગાવ્યું. વિશાળ રેલીમાં મોટી સંખ્યામાં સમર્થકો અને કાર્યકરો જોડાયા. વિશાળ રેલી આણંદના વિવિધ વિસ્તારોમાં ફરી હતી.
ચૂંટણીઓને જ્યારે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ઉમેદવારો જે છે અંતિમ તબક્કાના પ્રચાર પ્રસારમાં જોડાયેલા હોય છે. ત્યારે અત્યારે વાત કરવામાં આવે તો મિતેશ પટેલ જે આણંદ લોકસભા બેઠક પરના ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીમાંથી, તેઓ અત્યારે એક વિશાળ જે કહી શકીએ કે બાઇક અને કાર રેલીને લઈને નગરમાં પરિભ્રમણ કરવા નીકળ્યા છે. જિલ્લા મથક આણંદ ખાતે આજે છે તેમની ભવ્ય રેલી નીકળી છે. સીધા તેમને મળી અને જાણવાનો પ્રયત્ન કરીશું કે શું કહી રહ્યા છે. સાહેબ, કઈ રીતનો અત્યારે જે પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે, અંતિમ તબક્કામાં છે, શું કહેશો મતદારોને?
હવે ગણતરીના કલાકો બાકી છે પ્રચાર પ્રસારના. આજે આણંદ શહેર ખાતે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટી આણંદ શહેર ખાતે આણંદના સૌ પદાધિકારી, મારી સાથે ધારાસભ્ય આદરણીય યોગેશભાઈ, નગરના પ્રમુખ જિગ્નેશભાઈ, સંગઠનના પ્રમુખ મયુરભાઈ, સૌ ટીમ અને સૌ કાઉન્સિલર સાથે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સ્વયંભૂ આ રેલીમાં જોડાયા છે અને મતદાન વધુ થાય એના પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. જે રીતનો માહોલ છે એ માહોલ આપ જોઈ રહ્યા છો કે સૌ કાર્યકર્તાના મતદાતાઓ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની બે તારીખની સભા પછી ખૂબ મોટી સંખ્યામાં આ રેલીમાં જોડાયા છે અને જે રીતનો વિશ્વાસ છે કે 7 તારીખના રોજ ભવ્ય મતદાન કરી 5 લાખથી વધુ મતોથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મને જીતાડવાનો સૌએ એક નિર્ણય લીધો છે અને પૂરો વિશ્વાસ છે કે એટલા વોટોથી અમે જીતીશું આ સીટ.
જી હા, તો જે પ્રમાણે મિતેશ પટેલ અત્યારે આ જે રેલીમાં નીકળ્યા છે અને જે મતદારોને આવકારી રહ્યા છે, અહીંયા જે પ્રમાણે વધુમાં વધુ મતદાન થાય તેવી પણ તેમના દ્વારા અપીલ કરવામાં આવી છે અને સ્વયંભૂ જે છે કાર્યકર્તાઓનો એક જે કહી શકીએ કે સહેલાબ અહીંયા જે રસ્તાઓ પર ઉમટેલો જોવા મળી રહ્યો છે અને જે કહી શકાય કે અબકી બાર 400 પારના નારા સાથે આ જે રેલી છે તે આણંદમાં ફરી રહી છે. હવે જોવું રહેશે કે 7 તારીખે જે મતદાન થાય છે તે બાદ જે મતદારોનો મિજાજ છે તે કોની ઉપર વિશ્વાસની મહોર લગાવે છે. Yashdeep Gadhvi, Gujarat first, Anand.